તો ગાંધીનગરમાં આજે રેલીનું આયોજન કરાયું. મતદાન જાગૃતિ માટે બાઇક રેલી યોજાશે. તો રેલીનો રૂટ 9 કિલોમીટર નક્કી કરાયો. તો મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ કરાવ્યું રેલીનું પ્રસ્થાન. મહત્વના સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગરમાં આજે રેલીનું કરાયું આયોજન. તો મતદાન જાગૃતિ માટે બાઇક રેલી યોજાઈ રહી છે. તો રેલીનો રૂટ 9 કિલોમીટર જેટલો નક્કી કરાયો. તો મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ કરાવ્યું રેલીને પ્રસ્થાન. તો રેલીનો રૂટ 9 કિલોમીટર જેટલો નક્કી કરાયો. તો મતદાન જાગૃતિ માટે યોજાઈ રહી છે રેલી. તો ગાંધીનગરમાં આજે કરાયું રેલીનું આયોજન. મતદાન જાગૃતિ માટે બાઇક રેલી યોજાઈ રહી છે. તો રેલીનો રૂટ 9 કિલોમીટર જેટલો નક્કી કરાયો. તો મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ રેલીને પ્રસ્થાન કરાવ્યું. મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ગાંધીનગરમાં આજે રેલીનું આયોજન કરાયું. તો મતદાન જાગૃતિને લઈને કરાયું છે રેલીનું આયોજન. તો મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ કરાવ્યું છે રેલીનું પ્રસ્થાન.